નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે હજરત બાબા ફરીદ રની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા, બાબા ફરીદ લંગર. અમારે ત્યાં લગભગ ઘણા ટાઈમથી દર મહિનાનો પહેલો સપ્તાહ તેમના તરફથી ભોજન આપવામાં આવે છે. શું તમારે પણ આવી રીતના જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન, તો અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકો છો. આપણા મુસ્તફાભાઈ ખેડૂવોરા છે, તેમના તરફથી બાબા ફરીદ લંગરમાં દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે. આજે છે સોમવાર છે, તારીખ 2/2/2026. આવી રીતના ડેલી સર્વિસ અમારા ટ્રસ્ટ દ્વારા ભોજન ચાલુ હોય છે. તો આમાં કોઈ પણ વસ્તુ કરિયાણામાં છે, ચોખા, ઘઉં, કોઈ પણ વસ્તુ આપવા માંગતા હોય તો અમારો કોન્ટેક નંબર છે 9510320661. તે નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો અથવા ગાંધી હોસ્પિટલમાં આવી અને અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી ચાલુ જ હોય છે, 11થી 12:30નો ટાઈમ.
એક પણ આખા વિડીયો ઉપર એક પણ પેશન્ટ નથી. અત્યારે પગાર આવશે 15,412 રૂપિયા.
હું બોલ્યો બધા ઉભા રહી ગયા.